તો હે વોટ્સઅપ ગાઈસ, કેમ છો? સ્વાગત છે તમારું આજના ફરી એક નવા એડિટિંગ વિડીયોની અંદર. તો મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, તમે હજુ સુધી ટેલિગ્રામ ચેનલ જોઈન ના કરી તો જોઈન કરી લેજો. મિત્રો, આગળ તમે થંબનેલ જોઈ એ પ્રકારનું સ્ટેટસ બનાવતા શીખવાડવાનો છું, જે ઇન્સ્ટાગ્રામમાં ખૂબ જ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યો છે. આજે મિત્રો, વિડીયો એડિટિંગમાં ખૂબ લેટ થઈ ગઈ છું. જોઈ શકો છો તમે, ઉપર એક વાગી ગયો છે રાતના. તેમ છતાં આજે આપણે વિડીયો બનાવીને સુવાનું છે. તો મિત્રો, તમે પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરશો એટલે કંઈક આ પ્રકારનું ઇન્ટરફેસ ખુલી જશે. તો સૌપ્રથમ આપણે ફોટો એડ કરી લઈશું, ત્યારબાદ ગ્રુપ ઓપન કરી આપણે ફોટો લઈ લઈશું. ફોટો લઈને ફોટોને ફૂલ સ્ક્રીન કરી એન્ડ સુધી લઈ લઈશું અને આ પ્રકારના નીચે લઈ લઈશું. ફોટોની સાઇઝ આપણે સહેજ મોટી કરી લઈશું. ત્યારબાદ તેને આ પ્રકારના સેટ કરી નાખશું. ત્યારબાદ બીજું ગ્રુપ ઓપન કરવાનું રહેશે, એ ગ્રુપ થોડુંક સેટિંગ કરવાનું રહેશે, એમાં આપણે કરી નાખશું. મિત્રો, ડે હું તો ડેલી રાત્રે એડિટિંગ કરું છું. તમે કયા ટાઈમે એડિટિંગ કરો છો કોમેન્ટમાં જરૂર જણાવજો. આપણે તો અત્યારે રાતના એક વાગી ગયા છે. તમે કયા ટાઈમે એડિટિંગ કરો છો કોમેન્ટમાં જરૂર જણાવજો. હવે આ પીએનજીને પણ આપણે એન્ડ સુધી લઈ લેવાની રહેશે. આપણે એને પણ એન્ડ સુધી લઈ લીધી છે. હવે આપણો ફોટો ગ્રુપમાં થોડું સેટિંગ કરવાનું રહેશે અને આપણે સેટ કરી નાખશું. તો ફાઇનલી અહીંયા આપણું સેટિંગ કમ્પ્લીટ થઈ ગયું છે, એટલે કે વિડીયો પણ કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગયો છે. તો આપણે વિડીયો જોઈ લઈએ.
તો મિત્રો, અહીંયા આપણો વિડીયો બનીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે. મિત્રો, વિડીયો કેવો લાગ્યો, તમને પસંદ આવ્યો તો કોમેન્ટમાં કહેતા જજો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. મળશું હવે આપણે આગળના નવા વિડીયોમાં. અત્યારે ટાઈમ બહુ થઈ ગયો છે, એક વાગી ગયા છે.